કચ્છના સરહદીય વિસ્તારોમાં આવેલા ગામડાઓમાં દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. કાઢવાંઢ, જામકુનરિયા, કુરન, રાયમાવાંઢ સહિતના ગામોમાં દબાણ કરીને બનાવેલી દુકાનો, હોટેલ સહિત પાકા બાંધકામો તોડવામાં આવ્યા. આ ઉપરાંત વન વિભાગ, મહેસૂલ તંત્ર અને પોલીસ દ્વારા કાળા ડુંગર પરના ચોવીસ અને ધ્રોબાણમાં ધ્રોબાણામાં બે મળી કુલ છવ્વીસ દબાણો દૂર કરવામાં આવ્યા. કચ્છ સરહદીય વિસ્તાર હોવાથી અહીં દબાણ કરનારાઓ સામે તંત્રએ લાલાંક કરતા દબાણકારોમાં પણ ફફડાટ જોવા મળ્યો.
ખાવડા રોડ પર કોટડા ચેકપોસ્ટ તરફ જતા અને રોડ ટુ હેવન તરફ જતા જેટલા પણ ગેરકાયદેસર બાંધકામો છે આપણે તોડ્યા છે. હું આપને જણાવું તો છેલ્લા ત્રણ દિવસમાં આપણે ટોટલ ચાલીસથી વધુ દબાણો દૂર કર્યા છે.
પ્રેમ લગ્નમાં મંજૂરીનો મુદ્દો ફરી એક વખત ચર્ચામાં આવ્યો છે. એસપીજી બાદ કડવા પાટીદાર સમાજની મહિલાઓ મેદાનમાં આવી છે. મહેસાણાના લાંઘણજ ખાતે મહિલાઓનું સંમેલન યોજાયું. કુરિવાજો નાબૂદ કરવા મુદ્દે ચર્ચા કરવામાં આવી. વિધર્મીઓની જાળમાં દીકરીઓ ન ફસાય તે માટે પ્રયાસ કરાયો. પ્રેમ લગ્નમાં માતા પિતાની મંજૂરી જરૂરી હોવાને લઈને ચર્ચા કરવામાં આવી. તો કડવા પાટીદાર સમાજની મહિલાઓ મેદાનમાં આવી છે. સંમેલન મળ્યું હતું મહિલાઓનું અને જેમાં જે મુખ્ય મુદ્દો હતો તે આ જ હતો કે પ્રેમ લગ્નમાં દીકરીઓને ફસાવીને, પ્રેમજાળમાં ફસાવીને વિધર્મીઓ જે રીતે દીકરીઓ સાથે લગ્ન કરી રહ્યા છે તેને રોકવામાં આવે. માતા પિતાની મંજૂરીને મંજૂરીને લઈને પણ ચર્ચા કરવામાં આવી. કડવા પાટીદાર સમાજની મહિલાઓ અહીં એકત્રિત થઈ હતી અને હવે તેમની પણ માંગ છે કે માતા પિતાની મંજૂરી આવશ્યક બનાવવામાં આવે, જેથી આજે વિધર્મીઓ દીકરીઓને પ્રેમજાળમાં ફસાવી રહ્યા છે તેમને અટકાવી શકાય. તો ઘણા બધા મુદ્દાઓને લઈને મહિલાઓએ ચર્ચા કરી, પરંતુ મુખ્ય મુદ્દાઓ આ રહ્યા છે. એસપીજી બાદ કડવા પાટીદાર સમાજની મહિલાઓએ પણ આગળ આવીને પોતાની રજૂઆતો કરી છે. પોતાના જે તેમના મુદ્દા છે તે વિશે પણ ચર્ચા કરવામાં આવી. મહેસાણાના લાંઘણજ ખાતે આ સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં મોટા પ્રમાણમાં મહિલાઓએ હાજરી આપી અને સાથે જ મહિલાઓ કઈ રીતે પ્રતિનિધિત્વ કરી શકે છે સમાજનું તે પણ તેમણે રજૂ કર્યું. કુરિવાજો નાબૂદ કરવાને લઈને પણ ચર્ચા કરવામાં આવી અને સાથે જ વિધર્મીઓની જાળમાં દીકરીઓ ન ફસાય તે માટે પગલાં લેવા જોઈએ, પ્રયાસ કરવા જોઈએ, સરકાર પણ આ મુદ્દે કાયદો બનાવે તેવી તેમની માંગ છે. આ પહેલા કડવા પાટીદાર સમાજે માંગ કરી હતી. એસપીજી બાદ હવે કડવા પાટીદાર સમાજની મહિલાઓનું આ સંમેલન યોજાયું, જેમાં પણ એ જ પ્રકારની માંગ કરવામાં આવી છે. સરકાર પાસેથી એ જ માંગ છે કે માતા પિતાની મંજૂરી તે આવશ્યક બનાવવામાં આવે, જરૂરી બનાવવામાં આવે, જેથી દીકરીઓ કોઈની પ્રેમજાળમાં ફસાય તો તેમને ત્યાંથી બચાવી શકાય. અમારા સંવાદદાતા કેતન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કેતન, મહેસાણામાં આજે સંમેલન યોજવામાં આવ્યું, મહિલા સંમેલન હતું, કેવા પ્રકારના મુદ્દાઓ પર ચર્ચા થઈ?
કેતન, આપના સુધી અવાજ આવી રહ્યો છે?
હા, બોલો.
કેતન, મહેસાણામાં જે સંમેલન યોજવામાં આવ્યું હતું, મહિલા સંમેલન, તેમાં કયા કયા મુદ્દાઓને લઈ ચર્ચા થઈ?
ચોક્કસથી દીપા, જણાવી દઉં કે એસપીજી બાદ હવે બાવીસી ગામ કડવા પાટીદાર સમાજની મહિલાઓ હોય છે તે મેદાને આવી છે. પ્રેમ લગ્નમાં માતા પિતાની મંજૂરી અને જે કુરિવાજો હોય છે તેને નાબૂદ કરવા માટે મહિલાઓ હવે મેદાનમાં આવી છે. મહેસાણાના લાંઘણજ ખાતે મહિલાઓનું આજરોજ જે સંમેલન હોય છે યોજવામાં આવ્યું હતું. બાવીસ ગામ કડવા પાટીદાર સમાજની મહિલાઓ હોય છે તેમના દ્વારા આ સંમેલન યોજવામાં આવ્યું હતું. નારાયણ સંમેલન આ નામ રાખવામાં આવ્યું હતું. સમાજમાં કુરિવાજો નાબૂદ કરવા, પ્રેમ લગ્નમાં સહિત મુદ્દા મામલે આજરોજ જાગૃતિ લાવવા માટે આ સંમેલનમાં આ સંમેલન જે હોય છે યોજવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જે મહિલાઓ હોય છે તે ઉપસ્થિત થઈ હતી અને જાગૃતિ માટે પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. જી.
આભાર કેતન, જાણકારી આપવા માટે. તો લાંઘણજ લાંઘણજ ખાતે મહિલાઓનું આ સંમેલન યોજાયું, જેમાં ઘણા બધા મુદ્દાઓને લઈને ચર્ચા કરાઈ.